આજની વાર્તા, પાણીના ધોધમાંથી પણ આપણને જીવનનું મોટીવેશન મળી શકે છે. મિત્રો, આપણે જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આપણે પ્રેરણા લેવી પડે, મોટીવેશન લેવું પડે, પણ મોટીવેશન આપણે કોઈને કોઈ સારી બાબતોમાંથી અચૂક મળે છે. દુનિયાની કોઈ પણ સારી બાબત અને એ સારી બાબતમાંથી મળતા પરિણામ એ આખા આપણા માટે, માનવ જાત માટે હંમેશા પ્રેરણારૂપ જ હોય છે. આના અનુસંધાનમાં મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક કોલેજની અંદર એક ક્લાસના વિદ્યાર્થીઓ અને એના અધ્યાપક કોઈ એક શૈક્ષણિક ટૂરમાં જાય છે અને શૈક્ષણિક ટૂર બહુ દૂર હતી, મસૂરીમાં જવાના હતા અને ત્યાં જાય છે અને ત્યાં જુદા જુદા બગીચા, અન્ય પ્રકારના મંદિરો, ખૂબ મોટા મોટા સાંસ્કૃતિક ભૂમિકા ઉપરના સ્થળો, આ બધું જોવા જાય છે અને સાથોસાથ એક ધોધ જોવા માટે જાય છે. ધોધ થોડો દૂર હતો, ત્યાં જાય છે. ધોધ ઉપરથી પડતો હોય છે પાણીનો અને એની અંદર એકદમ ઝડપથી આ પાણી નીચે પડતું હોય છે. બધાને ખૂબ આનંદ આવે છે, બધા એમાં સ્નાન કરે છે અને પછી બધા થોડીક વાર માટે નાસ્તો કરવા બેસે છે. ત્યારે જે અધ્યાપક હતા એ અધ્યાપક બધા વિદ્યાર્થીઓને એમ કહે છે કે આજે આપણે ધોધ જોવા આવ્યા, ધોધ ઉપરથી પડે છે, ચલો એમાંથી આપણને શું પ્રેરણા મળે? ત્યારે બધા વિદ્યાર્થીઓ એમ કહે છે કે ધોધથી આનંદ થાય, આપણને મજા આવે, બીજો પ્રેરણા શું મળે? તો કે નહીં, દુનિયાની કોઈ પણ સારી બાબતથી આપણને પ્રેરણા મળે. એટલે કે એના જે શિક્ષક અધ્યાપક હતા એ એમ કહે છે કે મારે તમને હવે કહેવું છે કે આપણે ધોધ તરફ બધા ફરી જાઓ. હવે હું પૂછું છું એનો જવાબ આપો. તમે જો ઉપરથી જે ધોધ પડે છે એ ધોધ કેવી રીતે અહીંયા આવતો હશે? ઉપરથી પડે છે કેવી રીતે? એટલે એક જણા એમ કીધું કે પહેલાં ઉપર પાણીનો જથ્થો એકદમ ઝડપથી ગતિમાં આવતો હશે અને બરોબર ત્યાં એક બોર્ડર આવી જતી હશે અને બોર્ડરને કારણે પાણી સપાટ બનવાને બદલે નીચે પડવાની શરૂઆત કરે છે.
પછી અધ્યાપક પૂછે છે કે એ જ્યારે નીચે પડે છે ત્યારે એની ગતિ કેવી લાગે છે? તો કે એ એકદમ ફાસ્ટ, બહુ ઝડપથી નીચે પડે છે. તો કે ઝડપથી નીચે પડવાનું કારણ શું? તો કે ગુરુત્વાકર્ષણ. એક તો એની ગતિ હતી પાણીની, પાણીનો પ્રવાહની ગતિ, અને પછી ગુરુત્વાકર્ષણ, ઝડપથી પડે છે. અને પછી પડ્યા પછી તમે જોઈ શકશો કે આની અંદર હવે આપણે વિચાર કરીએ કે આમાંથી આપણને પ્રેરણા શું મળે. ત્યારે અધ્યાપકે એમ કીધું કે આપણને ધોધ પ્રેરણા મળે એ આપે છે કે જિંદગીમાં ઉપરથી નીચે પડતી વખતે પણ ક્યારેય ચિંતા ન કરો. એ ધોધ ઉપરથી નીચે પડે છે ત્યારે કેટલો સુંદર લાગે છે. એનામાં પડેલી જે શક્તિ છે એ શક્તિનું રૂપાંતર થાય છે. તમને ખબર છે, અહીં તો બીજું કોઈ શક્તિનું રૂપાંતર થતું નથી, પણ કેટલાક ધોધમાંથી તો આપણે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી છે. તો એનો અર્થ એ થયો કે આપણે કદાચ ઉપરથી કોઈ નીચે પડીએ, એટલે કે ઉપર આપણે સ્થાન ઉપર ગયા હોય ત્યાંથી આપણે કદાચ કોઈ નીચા સ્થાન પર ઉતરીએ તો પણ આપણામાંથી શક્તિ બહાર નીકળે છે. ઉપર ગયા ત્યારે શક્તિ મેળવેલી હોય અને પછી નીચે ઉતરી ત્યારે એ શક્તિ બહાર નીકળે છે, જેમાં ધોધમાંથી ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન થાય છે. બીજી વાત એ છે કે એ આપણને એમ કહે છે કે ઝડપી ગતિ કરો, એટલે કે ઝડપી જો ગતિ કરીએ તો ઝડપથી પાણી નીચે પડે છે. એમ તમે પણ ઝડપથી તમે કદાચ ગતિ કરો તો તમે પણ ઉપર કે નીચે તમે ઝડપથી જઈ શકો. એટલું જ નહીં, આ પાણી નીચે પડે છે પછી છાલક મારે છે, અને જો એ છાલક મારે છે તો ત્યાં તમને સૂર્યનો પ્રકાશ પડવાથી તમને ત્યાં મેઘધનુષ દેખાય છે. તો કે આ દેખાય છે. તો કે એનો અર્થ એ થયો કે આપણે જો કદાચ ઉપરથી નીચે પડીએ તો આ છાલક આપણી તો છાલક ન હોય, પણ હકીકતમાં આપણી જે શક્તિ છે એ શક્તિ આનંદમાં રૂપાંતર થાય છે. એટલે કે કોઈ પણ પરિસ્થિતિમાં ધોધમાંથી આપણને આનંદ મળે છે, મેઘધનુષનો આપણને રંગ જોવા મળે છે, પાણીનો પ્રવાહ જોવા મળે છે, પાણી ઝડપથી આવે છે. અને આ જ પ્રકારની ભૂમિકા ઉપર આપણા જીવનની અંદર, આપણા શરીરની અંદર પણ બહુ ઉત્સાહ આવે છે, જીવનમાં કંઈક કરવાની ઈચ્છા થાય છે, કંઈક કરી નાખી એ પ્રકારની વાત આવે છે. અને આપણે જે શક્તિ ભેગી કરી હોય એ શક્તિનો કોઈને કોઈ સ્વરૂપમાં અહીંયા વીજળી ઉત્પન્ન થાય છે. આપણે વીજળી ઉત્પન્ન ન થાય, પણ આપણી જે શક્તિ છે જે ભેગી કરી છે એ શક્તિ આપણે અન્ય કોઈ જગ્યાએ આપણે જઈ શકાય. એટલે કે આપણે વારંવાર માત્ર ને માત્ર શક્તિ ભેગી જ કરી કરીને ઉપર જવાને બદલે ક્યારેક થોડાક નીચા પણ ઉતરો, ક્યારેક ધોધની જેમ નીચે પણ પડવાની શરૂઆત કરો. પડશો તો તમને નહીં વાગે, પણ જો પડશો તો નીચે રહેલા માણસોને તમે મદદરૂપ બની શકશો, ઉપયોગી બની શકશો. તમારી શક્તિ છે એ શક્તિ એનો ઉપયોગ પણ તમે કરી શકશો. પણ કાયમ ને કાયમ ઊંચે જ જાઓ, ઊંચે જ જાઓ, મોટા મોટા થતા જ જાઓ, થતા જ જાઓ, તો સમાજને કેવી રીતે ફાયદો થાય? ક્યારેક તો નીચે ઉતરો. મોટા થયેલા બધા જ માણસોને કહેવામાં આવે કે ભાઈ, કોક વાર નીચા ઉતરી અને નીચેની જે દુનિયા છે દુનિયાને તમારી શક્તિ આપો. મિત્રો, આ વાત એક ચોક્કસ પ્રકારનો મનોવિજ્ઞાનનો સિદ્ધાંત છે. મોટે ભાગે આપણને એમ કહેવામાં આવે છે કે આપણે જીવનની અંદર સતત ઊંચે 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 જતું રહેવું જોઈએ. વાત બહુ સાચી છે. ઊંચે જતું રહેવું એટલે શક્તિ મેળવતી રહેવી, શક્તિ. પણ પછી એમાંથી ક્યારેક થોડાક નીચે ઉતરો, વધારે નીચે ઉતરો, જમીન ઉપર આવો અને જમીન ઉપર જે પરિસ્થિતિમાં જીવતા માણસો છે એને તમારી શક્તિનો ઉપયોગ કરો, એમ આ વાર્તા આપણને કહે છે. અને આ વાર્તાનો ઉદ્દેશ માત્ર ને માત્ર વિજ્ઞાનની ભૂમિકા ઉપરનો કન્સેપ્ટ છે. સૌ કોઈ આ વાર્તાને સમજે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.